કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું બહાર જે પેકેટમાં nasto મળે છે એવો જ nasto ચીઝવાળો આપણે ઘરે તૈયાર કરીશું. એ બી ફક્ત 10 મિનિટમાં આ nasto તૈયાર થઈ જાય છે. તમે ચાહો તો ફક્ત રોટલીના લોટથી જ આ nasto તૈયાર કરો છો. છોકરાઓનું વેકેશન પડી ગયું છે અને બહારનો nasto આ ચીઝવાળો તૈયાર પેકેટમાં મળતો હોય છે, પણ પેકેટવાળા નાસ્તાની અંદર શું સામગ્રી નાખી છે, કેવું ચીઝ નાખ્યું છે અને કેવી રીતે બનાવ્યો છે એ તો આપણને ખબર નહીં હોતી. પણ આપણે એ પેકેટવાળો nasto ઘરે કેવી રીતે બનાવવો એ આજે આપણે જોઈશું વિડીયોમાં. હવે તમે જોઈ શકો છો કે આપણો આ nasto તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આ રીતે ગરમા ગરમ નાસ્તા ઉપર તમે થોડો મસાલો, આ રીતે આપણે મસાલો બી બનાવીશું તો એમાં તમે સ્પ્રિંકલ કરી શકો છો. અને આ જે nasto બને છે ચીઝવાળો એ આપણે ટામેટા સોસ સાથે સર્વ કર્યો છે. તો હવે ચાલો આપણે વિડીયોમાં જે મેઇન સામગ્રી છે એ જોઈ લઈએ. એક વાટકી મેં મેંદો લીધો છે, એક વાટકી નોર્મલ રોટલીનો લોટ લીધો છે, ઘઉંનો લોટ લીધો છે, એક ચીઝનું એક ક્યુબ લીધું છે, મતલબ કે પેકેટ લીધું છે. નાના એવા આ ચીઝના 10થી 12 રૂપિયામાં આ એક પેકેટ આવી જતું હોય છે. અને મરી છે, અજમો છે અને જીરું છે. મેઇન સામગ્રી બતાવી છે, પણ હજુ આપણે ઘણી સામગ્રી અહીંયા ઉપયોગ કરીશું. હવે આપણે અહીંયા પાવડર બનાવવાનો છે જીરું અને મરીનો. અજમાને આપણે થોડો ક્રશ કરીને ઉમેરવાનો છે, પણ જીરું અને આપણે મરી છે એને તો આપણે સારો એવો ખાંડી અને પાવડર તૈયાર કરવાનો છે. તો ખાંડણી અથવા મિક્સરમાં જે પસંદ હોય એમાં તમે એનો પાવડર સરસ કરી શકો છો. હવે આપણે લોટને ચાળવાનો છે. તો એક વાટકી મેં અત્યારે અહીંયા મેંદો લીધો છે અને એક વાટકી ઘઉંનો નોર્મલ લોટ લીધો છે, જે રોટલી બનાવતા હોય. તમે ચાહો તો ફક્ત મેંદામાં બી આ nasto બનાવી શકો છો, અથવા મેંદાને સ્કીપ કરતા હો, ન મેંદો તમે ખાઈ શકતા હો તો તમે ફક્ત રોટલીના લોટથી બી આ નાસ્તાને તૈયાર કરી શકો છો. કારણ કે આમાં આપણે ચીઝનો ઉમેરો કરીશું. બહાર તો પેકેટમાં કેવું ચીઝ નાખ્યું હોય છે અને કઈ કઈ સામગ્રી નાખી હોય છે એ તો આપણને ખબર નથી હોતી, પણ ઘરે જ આપણી ઘરની સ્વચ્છ સામગ્રીથી જ આ nasto તૈયાર થઈ જતો હોય છે. તો મેં થોડું લગભગ મીઠું સ્વાદ અનુસાર નાખ્યું છે, ધાણા નાખ્યા છે લીલા ફ્રેશ, અને જે મરી અને જીરુંને ખાંડીને રાખ્યું હતું એ નાખી દીધું છે અને થોડું લાલ મરચું નાખી દીધું છે. હવે આપણે અહીંયા અજમો છે, અજમાને બી આ રીતે થોડો ક્રશ કરીને ઉમેરવાનો છે. અજમો ક્રશ કરીને હાથથી મસળીને નાખશો તો એની જે ફ્લેવર છે એ બહુ જ સરસ આવતી હોય છે. હવે આપણે આ ચીઝનું એક ક્યુબ લીધું છે. તમે વધારે જો છોકરાઓને ભાવતું હોય ચીઝ તો તમે અહીંયા બે બી ઉમેરી શકો છો, 2થી 3 બી તમે ઉમેરી શકો છો જો વધારે પસંદ હોય તો ચીઝ. પણ નોર્મલ તો તમે એક નાખશો ને તો એ બહુ જ સરસ nasto તૈયાર થઈ જતો હોય છે.
આવી જ રીતે તમે ચીઝમાંથી પૂરી બી બનાવી શકો છો. તો મેં અત્યારે એક જાતનો nasto તૈયાર કર્યો છે. આ જ રીતે આ જ બનાવેલો nasto તમે જે બહાર બજારમાં પેકેટ મળતું હોય છે તો એ રીતે બી પેકેટમાં તમે તમારા છોકરાઓને ખવડાવી શકો છો. પણ જુઓ, ઘરે જ કેવો આસાનીથી પેકેટવાળો nasto તૈયાર થઈ જતો હોય છે. હવે આપણે અહીંયા ગરમ કરેલું ઘી છે એને 3 ચમચી જેટલું મેં લીધું છે. થીજેલું ઘી લીધું નથી, કારણ કે થીજેલું લેશો તો કેવું થશે કે તમને માપની ખબર નહીં રહે. પણ તમે ગરમ કરીને ઘી લેશો ને તો એકદમ પરફેક્ટ જે મોયન છે એનું માપ એકદમ સરસ આવે છે અને આ nasto બહુ જ ક્રિસ્પી બને છે. તો જરૂરથી તમે આ નાસ્તાને બનાવજો. અને બીજી વસ્તુ કે ચીઝ તો બધાને બહુ જ ભાવતું હોય છે. આજકાલ પીઝામાં વધારે પડતું ચીઝ નાખેલું હોય છે, તો છોકરાઓને વધારે ચીઝ બર્ગર બહુ ચીઝવાળું ભાવતું હોય છે. તો આ રીતે એક જાતનો કોરો નાસ્તામાં બી તમે ચીઝનો ઉપયોગ કરી અને ઘરે બનાવી શકો છો. હવે આપણે અહીંયા બધી સામગ્રી નાખી છે અને લોટ બે છે એને મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે હવે એક વાટકી જેટલું મેં પાણી લીધું છે. એક વાટકી પાણી થોડું થોડું લઈ અને આ રીતે તમારે જરૂર પૂરતું પાણી લઈ અને લોટ બાંધવાનો છે, કારણ કે આપણે ચીઝ નાખ્યું છે તો લોટ એકદમ કઠણ રાખવાનો છે, ઢીલો ન થઈ જાય એ વાતને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો ઢીલો લોટ થઈ જશે તો જે આપણો nasto બનશે એ સોગી બનશે, બિલકુલ ક્રિસ્પી બનવાનો જ નથી. અને હા, જ્યારે તમે આ nasto બનાવો તો કોઈ આપણે એને વણવાની બી ઝંઝટ નથી. એક ફક્ત પતલી રોટલી બનાવવાની છે અને પીસ પાડી અને આપણે તળી લેવાનું છે. તો આ nasto ફક્ત આપણે 10 મિનિટમાં બી તમે તૈયાર કરી શકો છો. તો એકદમ ચીઝમાંથી બનતો આ જે છોકરાઓની પહેલી પસંદગી હોય છે અને આ વધારે પડતો આજકાલ બજારમાં nasto જે પેકેટમાં મળતો હોય છે, પણ પેકેટમાં વાળા નાસ્તા કરતાં આપણે ઘરે બનાવીએ ને એ નાસ્તાનો સ્વાદ બી એકદમ સરસ હોય છે અને આપણી ઘરની બધી વસ્તુ સામગ્રીથી બનતો હોય છે. તો આપણો લોટ સરસ એકદમ કઠણ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં લોટ અત્યારે અહીંયા થોડો કઠણ રાખ્યો છે. તમને ટાઈમ હોય તો તમે 5 મિનિટ માટે મૂકી શકો છો, પણ પહેલેથી જ થોડો લોટ સારો બાંધશો ને તો તમારે મૂકવાની બી કંઈ જરૂર પડશે નહીં. એકદમ સોફ્ટ લોટ બાંધી અને તૈયાર થઈ ગયો છે. મારો લોટ અત્યારે થોડો કઠણ છે, પણ તમે જેમ વણશો ને એમ લોટ છે એ થોડો ઢીલો પડતો જશે. તો હવે આપણે અહીંયા એના લુવા પાડી દીધા છે. એકદમ આપણે રોટલી નોર્મલ બનાવતા હોય પતલી, બસ એ ટાઈપની રોટલી બનાવવાની હોય છે. અને મારા વિડીયોમાં અત્યારે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, તો મારી બેબીના બે બાળકો આવ્યા છે, તો એ જરૂરથી વિડીયોમાં મારી જોડે ને જોડે હોય છે. તો થોડા દિવસોમાં એ અહીંયા હશે ત્યાં સુધીમાં વિડીયોમાં એ લોકો મારી જોડે ને જોડે વિડીયોમાં મને આ રીતે મદદ કરતા હોય છે, અથવા હું વીડિયો બનાવતું હોય છું તો એ જોડે હોય છે, તો તમને થોડા ઘણા વિડીયોમાં આ રીતે એ લોકો આમ કંઈ પણ વસ્તુ દેખાડશે, કંઈ પણ વસ્તુ તમને બતાવશે, તો એ રીતે વિડીયોમાં તમે જોઈ શકશો. કારણ કે છોકરાઓ છે એ લોકોને તો બિલકુલ ખબર નહીં હોતી કે વિડીયોમાં આ રીતે આપણે ના કરાય, પણ છોકરાઓ છે એટલે એ લોકોનું કંઈ તમારે ઓલું નહીં રાખવાનું.
તો હવે એકદમ તમે જોઈ શકો છો કે આપણી પતલી રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા રોટલીને એકદમ આપણે જે નાસ્તો બનાવીશું ને એને ફૂલવા નથી દેવાનો, તો થોડું કાંટા ચમચીથી આ રીતે એને હોલ પાડી દેવાના છે. પછી આ રીતે ટ્રાયંગલ શેપમાં એને કટિંગ કરી દેવાના છે. એકદમ ફક્ત ઇઝી મેથડથી અને એકદમ સરસ 10 મિનિટમાં બનતો આપણા આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો એવી જ બીજી રોટલી બી અહીંયા આપણે તૈયાર કરી દીધી છે. એકદમ પતલી રોટલી બનાવી દીધી છે અને એકદમ તમે જોઈ શકો છો લાઇટ લાઇટ જ આપણે અહીંયા મસાલો કર્યો છે, કારણ કે આ જે નાસ્તો બનાવીશું એ બાળકો માટેનો છે. અહીંયા વધારે પડતું તીખું વસ્તુ મેં કંઈ બહુ વધારે ઉમેરી નથી. તો બધા આપણા વણાઈ ગયા ત્યાર પછી ધીમી આંચે તેલ મૂકી અને આ રીતે આપણે નાસ્તાને તળી લેવાનો છે, થોડો ક્રિસ્પી કરવાનો છે. જુઓ, એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે એક પછી એક આ રીતે નાસ્તામાં આપણે તળતા જઈશું. અને આમ અહીંયા કોઈ તમારે એકદમ નાના નાના લુવા કરીને પૂરી બનાવવાની કોઈ ઝંઝટ નથી. આ નાસ્તાને તમે ટ્રાયંગલ શેપમાં કાપો અને ફટાફટ તળી લો. 10 મિનિટમાં બનતો આપણો આ ચીઝવાળો નાસ્તો જે પેકેટમાં બજારમાં મળે છે એવો જ ઘરે નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો બજારમાં મળે એનાથી બી ઘરે એકદમ સરસ આ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા અને વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે અહીંયા આ જે નાસ્તો બનાવીશું એમાં મેઇન સામગ્રી છે કે જે આપણે એનો મસાલો બનાવવાનો છે. તો એક ચમચીના ત્રીજા ભાગ જેટલું મેં અત્યારે સંચળ લીધું છે. એ જ માપ પ્રમાણે લાલ મરચું છે અને જીરું છે અને ચાટ મસાલો છે. જીરું અને ચાટ મસાલો જોડે નાખ્યો છે અને મીઠું નાખ્યું છે. 5 સામગ્રી આ રીતે ઉમેરી અને આ એક મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે કાયમી ડબ્બી ભરીને મૂકી શકો છો. કોઈ પણ તમે ફ્રૂટ છે એના ઉપર બી, તરબૂચ છે, ટેટી છે, એમાં બી તમે આમાં ઉમેરી અને ખાઈ શકો છો, અથવા તમે છાશમાં બી આ મસાલો ઉમેરી અને ખાઈ શકો છો. અહીંયા તમારે જે ફુદીનો હોય છે એ બી તમે અહીંયા ઉમેરી શકો છો, પણ મેં ફુદીનાને સ્કીપ કર્યું છે. જે સૂકો ફુદીનો હોય છે એને બી છાશમાં આ રીતે ઉમેરતા હોય છે. તો આપણો ગરમા ગરમ આ રીતે નાસ્તો તૈયાર થઈ ગયો છે તળાઈ, અને એની ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે એ સ્પ્રિંકલ કરીશું. તો બહુ જ ખાવામાં આ ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ જતો હોય છે. બજારમાં મળે એવા પેકેટવાળો નાસ્તો આપણા ઘરે જ તૈયાર થઈ ગયો છે. હવે તમને જોઈ શકો છો કે જે આપણે નાસ્તો બનાવ્યો છે એ ગરમા ગરમ તળાયેલું જે આપણે નાસ્તો રાખ્યો છે એના પર સ્પ્રિંકલ કરી દેવાનો છે. તો જુઓ, આ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા.
આ nasto ફક્ત 10 મિનિટમાં જ તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ, અને સાથે તમે ટામેટા સોસ સાથે બી સર્વ કરી શકો છો. સાંજના સમયે તમારે nasto હલકો ફૂલકો ખાવાનું મન થાય અને ઘરમાં ચીઝ પડ્યું હોય તો જરૂરથી આ nasto બનાવજો. છોકરાઓનું વેકેશન છે અને વેકેશનમાં બહારના પેકેટ લાવવા કરતાં ઘરે જ તમે આ રીતે ચીઝવાળો nasto બનાવી અને છોકરાઓને ખવડાવી શકો છો. ઘરની સામગ્રી છે, ઘરની જ બધી વસ્તુ છે, તો જરૂરથી આ recipe ને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી recipe કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો જુઓ, આજનો આપણો nasto તૈયાર થઈ ગયો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતા.